નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભારતના બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિવસ નિમિત્તે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા નગર ખાતે ભારતીય જનતા પાર્ટી ખેડબ્રહ્મા તાલુકા તથા શહેર દ્વારા ખેડબ્રહ્માના લક્ષ્મીપુરા ચાર રસ્તા પાસે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના બાવલા આગળ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે ખેડબ્રહ્મા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી રામાભાઈ, પૂર્વ પ્રમુખ શિવાભાઈ, તાલુકા પંચાયત ભાજપ પ્રમુખ સુરેશભાઈ પટેલ, પૂર્વ જિલ્લા પંચાયત ખેતીવાડી પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, નવજીવનભાઈ બબુડિયા, શહેર પ્રમુખ અરવિંદભાઈ રાવલ, ઉપપ્રમુખ હસમુખભાઈ પંચાલ, જીગરભાઈ વૈષ્ણવ, રોહિત બારડ, ભરતભાઈ ગુર્જર તથા મોટી સંખ્યામાં કાર્યકરો બાબા સાહેબ આંબેડકર અમર રહોના નારા લગાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. હસમુખ પ્રજાપતિ, bureau chief, સાબરકાંઠા. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.